નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટના એકસઠમાં નવનિયુક્ત પ્રમુખ દ્વારા મ્યુઝિકલ પાર્ટી સાથે પ્રેસિડેન્ટ ડિનરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કમિટીના સભ્યો, ટ્રસ્ટીઓ સહિત આમંત્રિતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખને શુભકામનાઓ પાઠવી હતી. વડોદરા શહેરમાં સ્થાયી થયેલ દશાલાડ સમાજના તમામ સભ્યોને એક છત્ર નીચે લાવી આજથી છાસઠ વર્ષ પૂર્વે શ્રી ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી, જેમાં સમાજના સભ્ય પરસ્પર પરિવારો એકબીજાની નિકટ આવે એ રીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હતું. વખતો વખત સમય વીતતા હાલમાં સમાજ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, તેજસ્વી તાલાઓનો સન્માન, હોડી રસ્યા, આર્થિક રીતે નબળા પરિવારોને સહાય, વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ, રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો થકી આજે શ્રી ડભોઈ દશાલાડ સમાજ એક આગવું સ્થાન ધરાવે છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમાજ ટ્રસ્ટની એજીએમની બેઠક મળી હતી, જેમાં નવનિયુક્ત પ્રમુખ તરીકે દિલીપ શાહ, ઉપપ્રમુખ તરીકે રાજેશ શાહ અને શાર્દુલ શાહ સહિત કારોબારીની નવી ટીમની જાહેરાત કરવામાં આવી હતી. જે અંતર્ગત નવનિયુક્ત પ્રમુખે મ્યુઝિકલ પાર્ટી સાથે પ્રેસિડેન્ટ ડિનરનું આયોજન કર્યું હતું, જેમાં કાર્યક્રમમાં હાજર લોકોએ ગરબાની રમઝટ માણી હતી. તો બીજી તરફ કાર્યક્રમને સફળ બનાવવા મોટી સંખ્યામાં કમિટીના સભ્યો ઉપરાંત ટ્રસ્ટીગણ તેમજ પ્રમુખના આમંત્રણને માન આપી પધારેલ પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ અને કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, રાજેશ પરીખ સહિતના મહાનુભાવો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખ દિલીપ શાહને શુભકામનાઓ પાઠવી હતી.
ડભોઈ દશાલાડ સમાજનો હું છાસઠમા વર્ષમાં પ્રવેશ થયો, એમાં હું પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે, પણ એકસઠમા વર્ષનો હું પ્રમુખ. સમાજે મારી પર જે ભરોસો મૂક્યો છે એને હું સર્વ પાલન કરીશ અને પૂરી નિષ્ઠાથી કામ કરીશ.
આગામી દિવસોમાં કયા કાર્યક્રમો કરવામાં આવશે?
આગામી આગામી દિવસોમાં મારો એજ્યુકેશન પ્રોગ્રામ, પહેલો પ્રોગ્રામ આપણે સૈનિકોને રક્ષાબંધનમાં મોકલવાનો પ્રોગ્રામ, બીજો સૈ આપણે રક્ષા અરે એજ્યુકેશન પ્રોગ્રામ અને સંસ્કૃત પ્રોગ્રામ, ત્રીજો આપણો રશિયા શરદ પૂર્ણિમાનો પ્રોગ્રામ અને ચોથો આપણે છવ્વીસમી જાન્યુઆરી પચાસ ટકા દિન અને બ્લડ ડોનેશનનો ટાઈમ, અને છોકરાનો રમતોત્સવ અને ઓડી રશિયા કાં તો પછી જલેબી ઉત્સવ.
સામાજિક સંગઠનોના નેજા હેઠળ અલગ અલગ સંગઠનો કામ કરતા હોય છે અને એમાં પણ ડભોઈ દશાલાડ સમાજ, જેમાં બે હજાર ચોવીસના પ્રમુખ તરીકે દિલીપભાઈ જી શાહની જે વરણી થઈ છે, સર્વાનુમતે તમામ લોકોએ એમને એક સાથે વરણી કરી છે. એઓનો આ કાળ ખૂબ સારો નીવડે, સાંસ્કૃતિક, ધાર્મિક અને એજ્યુકેશનલ હેલ્થ રિલેટેડ જે પણ પ્રોગ્રામો આવનાર સમયમાં એમના નેજા હેઠળ થાય, એમાં શક્તિ પ્રદાન થાય એવી શુભેચ્છા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.